એલા બાપા, આ બેનુને અત્યારે અહીંયા હું કામ તેડાવ્યું? કંઈક છોકરાઓ વાહે વધવા દેજો. આમ જ છોકરીઓને દઈ દઈને કઈ વધવા નથી દીધું. હવે આમાં અમે ત્રણ ત્રણ છે, અમે ક્યાં જાહું? માય જાહું? અલા ડોફાવ, છોકરીઓ અહીંયા નો આવે તો ક્યાં જાય? છોકરીઓ તો અહીંયા જ આવશે ને છોકરીઓ મારા આંખુના રતન છે બેય. વાહ બાપા વાહ, છોકરીઓ આંખુના રતન છે. તે અમે તઈને શું છે, તમારા આંખુના કોડા? અરે હા કોડાવ, તમારે કઈ કામકાજ કરવું નથી, નકરો ભાગ જ પાડવો છે મકાનનો. ભાગ જોઈશે નકરો, કામે ધંધે સડી જાવ એટલે બધુંય થઈ જાય. અને આ જમાયું ને છોકરીયું તો અહીંયા જ રહેવાની છે હમણાં. જમાયું તો મારા રામ જેવા છે, રામ છે જમાયું. એમ રામ છે, રામ નથી રાવણ છે, રાવણ. ખાઈ જાહે ફોલી ફોલીન. છોકરા વાહે કઈ વધવા નથી દીધું. હવે સાનું મુન્ની ના રહ્યો, મૂંગા રહ્યો, કામે ધંધે સડી જાવ આમ. છોકરીઓને ને જમાઈને કાંઈ બોલતા નહીં, એ અહીંયા જ રહેવાના છે. તમને જેવું લાગે એવું. જમાઈ રાજા, તમે કાંઈ મૂંઝાતા નહીં હો. તમે બે જમાયુને કહું છું, તમ તારા રાજી ખુશીથી રહ્યો અહીંયા. કાંઈ એટલે કાંઈ ઉપાધિ કરતા નહીં તમ તારે.
અરે બાપા, પણ આ તઈને ભાઈ ઊંચા નીચા થાય છે, ઈને શું કરવું? અમે અહીંયા આવ્યું છે બે બેનું, એને ગમતું નથી, શું કરશું બાપા?
અરે મારી દીકરી, ઈ ભલે ને તઈને ઊંચા નીચા થાતા, એને તઈને એને આ મકાનનો જલ્દી ભાગ પાડવો છે. કામ ધંધો કાંઈ કરવો નથી અને ભાગ લેવો છે જલ્દી. પુત્રી બેટા, તમે બે બેનું થઈને રાંધી નાખો અને કઈ કામકાજ હોય ને ઈ કરી નાખો, તો હું જરીક બહાર આટો મારતો આવું.
દાદા, તમે ત્યાં જાવ છો? મને આવવું છે. હા બાપુ, તમે આ ભોલુને લેતા જાઓ ભેગા, અમે કામ કરી નાખી બધું, બે બેનું થઈને રાંધી નાખી.
હા તો લે, હારું હાલ.
એ મામા, હું જોવો દાદા ભેગો ફરવા જાઉં છું. તમાર તૈનેના મોઢા ખુલ્લા કેમ છે? ભેગા કરો, નકર માખી મચ્છર ગળી જાય.
આ બેનું, તમે જરીક શરમાવ શરમાવ, જરીક વિચાર કરાય, મોઢા ધોયા વગર ધોડ્યું આવો છો તી. આ ભાઈઓનું કંઈક જોવો જરીક, કંઈક વધવા દ્યો એની વાહે.
કે અમે અહીંયા આવી છીએ, તમારું ક્યાં કઈ ખાઈ જાય છે તે તમને એટલો બધો બર પડે છે?
ખાઈ નથી જાતી, પણ બે બેનું ભાગ લેવા જોઈ આવ્યું. તમે તઈને ભાઈ ક્યાં જાહું? માય જાહું?
એ ભાઈ, ભાગ તો જોઈ ને, તમાર બાપા છે ને અમારે બાપા છે. આ અમારું મકાન છે, ભાગ તો અમારે લાગશે.
આ મોટા ભાઈ, તમે બહુ બોલો માં. ભાગ તો જે વ્યવહારિક લાગે એ લાગવાનો જ છે. ભાગ તો અમે લેવાના છે. હવે ભાગના દીકરા થતા સાનુ મુનિના રહ્યો ને બે.
આ ભાઈ, ભાગ નહીં આપો તો અમે ત્યાં સુધી સહી નહીં કરી હો. અમે સહી કરશું પછી જ તમને ભાગ મળશે. અમારે બે બેનોની સહી જોહે એમાં.
આ મોટા ભાઈ, તમે હમણાં રહેવા દ્યો ભાગની વાત, એને હુઈ જવા દ્યો. તમે એકવાર ઈ હુઈ જાય ને પછી આપણે જોઈ લેવું.
અલા ડોફા, હુઈ જાય પછી શું કર લઈ તું? એની સહી લેવાની વાત હાલે છે.
અરે ભાઈ, હું એમ તો કહું છું કે મેં દૂધ બનાવ્યું છે, એમાં ઘેનના ટીકડા નાખ્યા છે, એટલે ઈ પીવરાવીને હુવરાઈ દઈ ચારેયને. પછી બે બેનુની આપણે સહી લઈ લેવું. પછી ક્યાં જાહે? માય જાહે.
હા હો ટીણિયા, ઈ વાત તારી સાચી.
એ મોટા ભાઈ, હું ન્યા તઈને ભાઈ ફુસર ફુસર કરો છો?
એ બેનું, તમે કંઈક સમજો, જરાક સમજો, અમાર હામું જોવો જરાક તમે. અરે ભાઈ, અમે સમજેલા જ છે ને, તમારે હામું જ જોઈશી. હા હો એલા, મારે આપણે જો આપણા હાહરા પૈસા આપે ને એટલે મારે છે ને ઈકો ગાડી લઈ લેવી છે. એટલે મારે છે ને ફેરા કરવામાં હેલા કરે, ધંધો તો થઈ જાય એક. એલા હોકા જેવા, જરાક શરમાવ શરમાવ, શરમ નથી આવતી હાહરા ન્યા ભાગ માંગતા? કામ ધંધો કરો ને તમારો કરતા હોય ઈ. આ મોટા ભાઈ હવે એના હારે મગજમારી કરવા માને, ઈ સમજે એવા નથી ખોટા. હું એને સમજાવો છો તમે? આપણે આપણા પ્લાનની તૈયારી કરવાની છે, હાલો. એ બેનું, હું તમને હાથ જોડું સૌ, હજી સમજી જાવ હો. હજી મોકો છે તમારી પાસે, સમજી જાવ. આ ભાઈઓની વાહે કંઈક વધવા દ્યો બેનું.
અરે ભાઈ, અમે સમજેલા જ છે, હવે કેટલાક સમજી?
શું સમજેલા છો? ઓકડો સમજેલા છો? ડોફિયું સમજેલા છે, સમજેલા છે. શું સમજેલી છો તમે?
સમજેલા ઈ કે બાપુજી જે અમને રાજી ખુશી દેતા હોય ઈ દેવા દ્યો.
ઈ તો હું આજે નહીં બનવા દઉં ને કાલે નહીં બનવા દઉં. તમારે જેમ કરવું એમ કરો.
એ તમને કહું છું, હવે આપણે શું કરવું? હવે આ કઈ ભાઈઓ કઈને માને એવા છે નહીં અને બાપુજીને કઈ હાલવા દેહે નહીં. એના કરતા આપણે જ હાલો હવે વયા જાય. ખોટું હું કામ મગજમારી કરવી જોઈએ?
નહીં હો, હવે ઈ તો ક્યારેય નહીં બને. હું ભાગ લીધા વગર જવાનો નથી. હા હો ભૂતડી બેન, જો ભૂતળા ભાઈને ભાગ જોતો હોય ને તો ભાગ તો મારે જોઈએ છે.
આલે લે, આ હું તો હલવાણી. એક બાજુ ભાઈ ને એક બાજુ ધણી, મારે ક્યાં જાવું? હાલો મિત્રો, તમે જ કયો, હવે મારે શું કરવું? કમેન્ટમાં લખી જણાવજો.
અલા ભૂતડી બેટા, શું કર્યું? કાંઈ કામકાજ કર્યું? જમવાનું બનાવ્યું કે નહીં, કે હજી ઊભી ઊભી લપસપ જ કરો છો?
અરે બાપુજી, કાંઈ નથી કર્યું હજી. હવે હું તો હલવાણી, મારે શું કરવું? એક બાજુ અમાર ધણી છે ને એક બાજુ માર ભાઈ છે. હવે ભાગ હાટુ કેટલી લપ કરે છે.
ભૂતડી બેટા, તમે બે બેનું મૂંઝાવમાં, હું આગળ મોટાને બોલાવીને મોટા હારે વાત કરી લઉં, પછી તમને હું વાત કહું. આ મોટા ક્યાં ગયો? અહીંયા આવ ઘડીક. હા બોલો બાપા, શું નક્કી કર્યું તમે? અરે મારા દીકરા, તું મોટો છો, તું સમજુ છો, તું એમ કર, આ બે બેનુંને 2-2 લાખ દઈ દે અને બીજું બધું તમારું તઈને ભાઈઓનું, અને હુંય છૂટો ને આ બેનુંય છૂટ્યું. સારું થયું બાપા તમે કીધું, નકર મારા તો પ્લાન કાંઈક બીજો જ હતો અમારો તો તઈને ભાઈઓનો. શું કરવું છે બોલ તો ખરી કાંઈક ડોફા, ઊંધાન હાવરી ડોકી કરશો તી. હા તો હારું, હાલો હું વાત કરી લઉં છું બે બેનું હારે. જવો બે બેનું, હું તમને બે બેનુંને 2-2 લાખ રૂપિયા દઈ દઉં છું અને પછી તમે બે બેનું રાજી ખુશીથી સહી કરી દ્યો, એટલે તમે છૂટ્યું બે બેનું ને અમે છૂટા. અરે મોટા ભાઈ, 2 લાખ રૂપિયાનું શું આવે? મારે મકાન લેવું છે, ગાડી લેવી છે. અરે ડોફાવ, હાથી લ્યો કે ઘોડો લ્યો, 2 લાખ રૂપિયા તમને દઈ દે હું, એમાં તમારે જે કરવું હોય કરો, પણ અમને છૂટા કરો.
હારું હાલો મોટા ભાઈ, એમ કરી નાખો બસ, તમે રાજી ને અમે રાજી.
અરે વાહ મોટા ભાઈ વાહ, તમારે જેવું તો કોઈ ચાલાક નથી હો. બે બેનુંને સમજાવી દીધી 2 લાખમાં.
એ મામા, એ મામા, 10 રૂપિયા આપો, ભાગ લેવો છે.
એલા ભાણા, તું તો ઘડીક વાર હેઠો બેય. હવે આને પૈસા દેવાની વાત આલે છે, એમાં તું ક્યાં 10 રૂપિયાની દેશો? હા મોટા, શું કર્યું? વાત કરી લીધી બેનું હારે? હા બાપુજી, એ બધું ફાઇનલ થઈ ગયું છે. હવે તમે કાગળિયા લઈ આવો એટલે બે બેનુંના સહી લઈ લઈએ આપણે.
નમસ્તે મિત્રો, આવું ક્યારેય થાવું ન જોઈએ, પણ આ તો એક મનોરંજન માટે વિડિયો બનાવેલો છે. પણ બેનુને ક્યારેય ભાઈઓ ઉપર એટલો બધું જોર ન નાખવું જોઈએ. ભાઈ જે રાજી ખુશીથી આપે તે લઈ લેવું અને રાજી રહેવું અને ભાઈઓ માટે ખૂબ સારા આશીર્વાદ દેવા.